કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. અમારી ચેનલ ઉપર તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ આજે તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ માર્કેટ યાર્ડનો બજાર ભાવ હું તમને જણાવું. તેની પહેલાં BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ જરૂર કરો. તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળે. બીજા ખેડૂતોને વીડિયો અવશ્ય શેર કરજો. તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવજો. આજે તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ માર્કેટ યાર્ડ ઊંઝાના બજાર ભાવ: જીરું ચોત્રીસો પંચોતેરથી પાંચ હજાર, વરિયાળી એક હજારથી સાત હજાર ચાળીસ, ઈસબગુલ અઢારસો એકોતેરથી છવ્વીસો પચીસ, તલ અગિયારસોથી પચીસો એકાવન, મેથી આઠસો એંસી, સુવા અગિયારસો એકત્રીસથી સત્તરસો રૂપિયા, અજમો એક હજાર ત્રીસથી સત્યાવીસો રૂપિયા. માર્કેટ યાર્ડ ડીસા, એરંડા બારસો વીસથી બારસો સુડતાળીસ, રાયડો અગિયારસો એકત્રીસથી અગિયારસો એક્યાસી, બાજરી ચારસો પોસઠથી પાંચસો છાસઠ, ઘઉં ચારસો એકાણુંથી પાંચસો પચીસ, રાજગરો એક હજાર પાંચથી અગિયારસો બત્રીસ, મગફળી અગિયારસો બાવન, જીરું ત્રણ હજાર નવસો, સુવા એકત્રીસો એક પંદરથી એકત્રીસો એકથી પંદરસો એક. આ હતા માર્કેટ યાર્ડ ડીસાના આજના બજાર ભાવ. માર્કેટ યાર્ડ થરાદ, તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ, જીરું ચોત્રીસોથી ચાર હજાર એકસો છોતેર, રાયડો અગિયારસો ત્રીસથી બારસો દસ રૂપિયા. રાયડાની અંદર વીસથી ત્રીસ રૂપિયાનો બજાર ભાવનો ગઈકાલ કરતો ઘટાડો જોવા મળી રહ્યો છે. એરંડા બારસો પંદરથી બારસો ચોપન, ઈસબગુલ અઢારસોથી પચીસો પચાસ, વરિયાળી એક હજારથી સત્તરસો અગિયાર, અજમો એક હજારથી બાવીસો પચાસ, સુવા તેરસોથી સોળસો, ચીકુડી એકવીસોથી બત્રીસો એક, બાજરી ચારસોથી પાંચસો અઢાર, રાજગરો નવસો પચાસથી એક હજાર સાઠ, મેથી આઠસોથી ચૌદસો, રજકો ચાર હજાર આઠસોથી પાંચ હજાર પચાસ. માર્કેટ યાર્ડ રા, રાયડો અગિયારસો પચાસથી અગિયારસો નેવું, એરંડા બારસોથી બારસો વીસ, ચીકુડી બાવીસોથી એકત્રીસો રૂપિયા. માર્કેટ યાર્ડ નેનાવા, બાજરી ચારસો અગિયારથી ચારસો પંચાણું, રજકા બાજરી પાંચસો પચાસથી પાંચસો એંસી, ગવાર આઠસો એંસીથી નવસો ત્રીસ, રાજગરો આઠસોથી એક હજાર પચાસ, જીરું તેત્રીસોથી ત્રણ હજાર નવસો પચાસ, વરિયાળી સાતસોથી અગિયારસો એકાણું, ઈસબગુલ સોળસોથી બારસો એંસી, રાયડો અગિયારસોથી બારસો પચાસ, એરંડા અગિયારસો એંસીથી બારસો સાઠ, મેથી સાતસો પચાસથી અગિયારસો, તારામીરા આઠસોથી નવસો પચીસ, બીજડા બત્રીસોથી ચાર હજાર ત્રણસો, અસળીઓ એક હજારથી પંદરસો એકવીસ, સોવા એક હજારથી સોળસો, અજમો આઠસોથી સત્તરસો એક, ચીકુડી ઓગણીસો પચીસથી તેત્રીસો ને બત્રીસ રૂપિયા. માર્કેટ યાર્ડ ભિલોડા, રાયડો અગિયારસો સાઠથી બારસો વીસ, એરંડા બારસો પોત્રીસથી બારસો પચાસ, જીરું ચોત્રીસોથી ચાર હજાર, ઈસબગુલ બે હજારથી બાવીસો અગિયાર, ચીકુડી ચોવીસોથી ત્રણ હજાર, અજમો પંદરસોથી એકવીસો, મેથી આઠસો ત્રીસથી નવસો પંચાણું, બાજરી ચારસો એંસીથી પાંચસો એક, સુવા બારસોથી પંદરસો ચાળીસ, રજકો બેતાળીસોથી ચાર હજાર આઠસો ને સિત્તેર રૂપિયા.
માર્કેટ યાર્ડ દિયોદર. એરંડા બારસો છવ્વીસથી બારસો પચાસ, રાયડો અગિયારસો ચાળીસથી અગિયારસો સિત્તોતેર, જીરું તેત્રીસો પચાસથી છત્રીસો એકાવન, ઈસબગુલ પંદરસોથી સત્તરસો રૂપિયા, રાજગરો આઠસોથી એક હજાર પંચાવન, બાજરી ચારસો નેવુંથી પાંચસો સાત, ઘઉં ચારસો એંશીથી પાંચસો નેવું, સુવા અગિયારસોથી બારસો ને છન્નું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતો તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસનો માર્કેટ યાર્ડનો બજાર ભાવ. આશા રાખું છું કે વિડીયો પસંદ આવ્યો હશે. બીજા ખેડૂતો સુધી અવશ્ય વિડીયો શેર કરો. બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ જરૂર કરો. તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળી શકે છે. તમારો અભિપ્રાય અવશ્ય કોમેન્ટમાં જણાવજો. આભાર.